સુરતમાં પૂર્વ મેયર નો પક્ષ પલટુ કોર્પોરેટર રૂપિયા માંગ્યા નો આક્ષેપ પાલિકાની ઝોન ઓફિસ માં મચાવ્યો હોબાળો સુરત માં ભાજપ શાસિત પાલિકાના કોર્પોરેટર પર છાશવારે આક્ષેપો લાગી રહ્યા છે ત્યારે આ વખતે ભૂતપૂર્વ મેયર દ્વારા પક્ષપલટુ કોર્પોરેટર સામે ગંભીર આક્ષેપ લગાવવામાં આવ્યા છે પાલિકાની ઝોન ઓફિસમાં પહોંચી પૂર્વ મેયરે હોબાળો મચાવ્યો હતો જર્જરિત મકાનને મળેલી નોટિસને સગે વગે કરવાના નામે રૂપિયા માંગવામાં આવ્યા હોવાનું કહેવામાં આવ્યું હતું પૂર્વ મેયરનું મકાન અશ્વિનિકુમાર ફુલપાડામાં સ્થિત છે પૂર્વ મેયરે વરાછા ઝોનમાં આવીને હોબાળો મચાવ્યો હતો નોટિસ સગે વગે કરવા માટે નિરાલી પટેલે એક લાખ રૂપિયા માંગ્યા હોવાના આક્ષેપ કરવામાં આવ્યા હતા એક લાખ રૂપિયામાં અરજી દફતરે કરાવી અધિકારીઓની સાથે સેટલમેન્ટ કરવાની વાત હતી મહત્વપૂર્ણ છે કે નિરાલી પટેલ હાલ આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાય છે માજી મેયર ચિમાલાલ વનભાઈ પટેલ વોર્ડ નંબર પાંચમાં રહું છું અશોકજી કુમાર ભરવા ફ્રિયામાં ઘર નંબર એકસો ચુમ્માજી જોન ઓફિસમાં નથી મહિલા

એ ડોક્ટર એમ કે નિરાલી હે મોકલે છે કોઈ એમ કે ટી ને મોકલે છે પછી નિરાલી બસાઈ હા હા જ્યાં પછી પેલા ચાયડા ગયા પછી નિરાલી આવી કે તમારી નોર્થ ઈસ્ટ ઓફિસર કરાય 1 લાખ રૂપિયા આપો એટલે 1 લાખ રૂપિયા પછી એને કે એવું કીધું અધિકારીને આપવા પડે એવું કે હા એ કે કે ઓફિશરો ના આપવા પડે કે તમારી શું માંગ છે હવે બોલે તમારી માંગણી શું છે મારી માંગણી કંઈ જ નથી મારું તો ઉધાર આવતું તરમ મારું ઘર જોઈ લો કોઈ જર્જિત મકાન નથી પણ જે આ ભ્રષ્ટાચાર કરે છે તેની અમે મારો ઓર્ડર છે